ફાલ્ગુનીબેન ગોરેગાંવથી, તમારો સવાલ છે, છ દ્રવ્ય વિશે ડિટેલમાં સમજાવો. જુઓ ફાલ્ગુનબેન, જીવ, પૂતગલ, ધર્મ, અધર્મ, આકાશ અને કાળ. વિશ્વમાં આ છ દ્રવ્ય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ છ દ્રવ્ય જ વિશ્વ છે. આમાંથી કદી ઓછા વધારે થતા નથી. આ છ દ્રવ્ય કોઈ ઈશ્વરે બનાવ્યા નથી, સ્વભાવથી જ છે. હવે દ્રવ્ય કોને કહેવાય? તો કે ગુણોના સમૂહને દ્રવ્ય કહેવાય. ગુણ કોને કહેવાય? તો કે જે દ્રવ્યના બધા જ ભાગમાં અને એની બધી જ અવસ્થાઓમાં રહે તેને ગુણ કહેવાય. દાખલા તરીકે સાકર એ દ્રવ્ય અને ગળપણ એ ગુણ. જીવ એ દ્રવ્ય અને જ્ઞાન એ ગુણ. હવે જુઓ, સાકરના એક એક કણમાં ગળપણનો ગુણ છે, એટલે આ ગુણનો સમૂહ એ જ સાકર નામનું દ્રવ્ય, બરાબર? જીવ દ્રવ્યમાં અનંત ગુણ છે. એ દરેક ગુણ સ્વતંત્ર છે, એટલે એક ગુણમાં બીજો ગુણ નથી. એટલે એક ગુણની શુદ્ધિ થાય એટલે બીજા ગુણની શુદ્ધિ થઈ જતી નથી. સર્વ ગુણની સંપૂર્ણ શુદ્ધિ જ્યારે પ્રગટે ત્યારે દ્રવ્યની આખી શુદ્ધિ પ્રગટ થાય. મૂળ દ્રવ્ય જીવ અને અજીવ એ શાશ્વત છે, કાયમ રહેવાવાળી છે. જ્યારે તેની પર્યાય અશાશ્વત છે. દાખલા તરીકે જીવ મૂળ દ્રવ્ય છે, તિર્યંચ દેવ વગેરેની પર્યાય છે, મેરુ પર્વત વગેરે પૂતગલની પર્યાય છે. જેમાં ચેતના એટલે કે જ્ઞાન દર્શન રૂપ શક્તિ છે તેને જીવ દ્રવ્ય કહે છે. જેમાં સ્પર્શ, રસ, ગંધ અને વર્ણ એ ગુણો હોય તેને પૂતગલ દ્રવ્ય કહેવાય. છ દ્રવ્યમાં જીવ સિવાયના પાંચે દ્રવ્યો અજીવ છે.
અને પૂતગલ સિવાયના પાંચેય દ્રવ્ય અરૂપી છે, એટલે કે આંખેથી જોઈ ન શકાય એવા છે. એક કાળ સિવાયના પાંચેય દ્રવ્ય અસ્થિકાય કહેવાય છે. પ્રદેશોના સમૂહને અસ્થિકાય કહેવાય. અસ્થિકાયના નાનામાં નાના નાનામાં નાના હિસ્સાને પ્રદેશ કહેવાય. કાળ દ્રવ્યને પ્રદેશ હોતા નથી. છ દ્રવ્યમાં જીવ અને પૂતગલકાય આ બે દ્રવ્યો સક્રિય છે. જીવ સક્રિય બને છે તેમાં કર્મ, નો કર્મરૂપ પૂતગલ બાહ્ય સાધન છે અને પૂતગલ સક્રિય બને છે તેમાં કાળ દ્રવ્ય બાહ્ય સાધન છે. પૂતગલ અજીવ દ્રવ્ય હોવા છતાં સ્વયં ગતિમાન દ્રવ્ય કહેવાય છે, કેમ કે પૂતગલમાં ક્રિયાવર્તી શક્તિનો ગુણ છે. તેથી પોતાની યોગ્યતા અનુસાર ગતિ ક્ષેત્રાંતર રૂપ પર્યાય થાય છે. પૂતગલ દ્રવ્યના બે ભેદ છે, પરમાણુ અને સ્કંધ. જેનો બીજો ભાગ થઈ શકતો નથી એવા સૌથી નાના પૂતગલને પરમાણુ કહે છે. બે કે બેથી વધારે પરમાણુઓના બંધને સ્કંદ કહે છે. આખી વસ્તુ તે સ્કંદ, તેનાથી ઓછો તે સ્કંદ દેશ, અડધાથી ઓછો તે સ્કંદ પ્રદેશ, અને અવિભાગી જેનો હવે વધારે નાના અણુ બની શકે નહીં તે પરમાણુ. પરમાણુ એકલો હોય ત્યારે દેખી શકાતો નથી, પરંતુ તે સ્કંદ થવાથી દેખી શકાય છે. પૂતગલ દ્રવ્યના પર્યાયના 10 ભેદ છે. શબ્દ, બંધ, સૂક્ષ્મ, સ્થૂળ, સંસ્થાન, ભેદ, તમ, છાયા, ઉદ્યોત અને આતપ. આતપ. પૂતગલની પર્યાયનું અસ્તિત્વ સ્વતંત્ર છે. આત્મા માત્ર તેને જાણનારો છે. આવું યથાર્થ શ્રદ્ધાન અને જ્ઞાન થવું તે ધર્મ છે. જીવ તથા પૂતગલ દ્રવ્ય વિશે જાણી. હવે ધર્મ દ્રવ્ય અને અધર્મ દ્રવ્ય કોને કહેવાય તે જાણીએ. પોતાની જાતે ગતિ કરતા જીવ અને પૂતગલને ગતિ કરવામાં નિમિત્ત હોય તેને ધર્મ દ્રવ્ય કહે છે.
જેમ કે ગતિ કરતી માછલી અને એને ગતિ કરવામાં સહાયકારી પાણી, અને જાતે ગતિપૂર્વક સ્થિર થતા જીવ અને પૂતગલને સ્થિર થવામાં જે નિમિત્ત હોય તેને અધર્મ દ્રવ્ય કહેવાય. જેમ કે મુસાફરને સ્થિર થવા માટે ઝાડનો છાંયો, ઝાડનો છાંયો જોઈને મુસાફર થાકેલો હોય તો થોડી વાર ત્યાં સ્થિર થાય. હવે આકાશ દ્રવ્ય વિશે જાણીએ. આકાશ દ્રવ્ય સર્વવ્યાપક છે, સર્વત્ર છે. તે જીવ વગેરે પાંચેય દ્રવ્યને રહેવા માટે જગ્યા આપે છે. આકાશ એક જ અખંડ દ્રવ્ય છે. લોકાકાશ અને અલોકાકાશ એ તેના ભેદ છે. જ્યાં સુધી જીવ, પૂતગલ, ધર્મ, અધર્મ અને કાળ એ સમસ્ત દ્રવ્ય છે ત્યાં સુધીના આકાશને લોકાકાશ કહે છે. આ પાંચ દ્રવ્ય જ્યાં સુધી છે ત્યાં સુધીનું આકાશ લોકાકાશ, અને લોકાકાશની બહારના અનંત આકાશને અલોકાકાશ કહે છે. એમાં ખાલી અલોકાકાશમાં ખાલી એકલું આકાશ, બીજું કાંઈ નથી. આ બીજા કોઈ દ્રવ્ય ત્યાં નથી અલોકમાં. લોક અને અલોક બંને મળીને લોકાલોક કહેવાય. લોકમાં છ એ દ્રવ્ય છે અને એક આકાશ દ્રવ્ય. લોક અલોક બધે વ્યાપીને રહેલ છે. લોકમાં છ એ દ્રવ્ય છે અને એક જ આકાશ દ્રવ્ય એ લોક અને અલોક બધે જ વ્યાપેલું છે. આકાશ એક અખંડ દ્રવ્ય છે. તેથી લોકમાં કાળને લઈને જે પરિણતિ થાય છે તે લઈને અલોકમાં કાળ દ્રવ્ય નથી છતાં ત્યાં પણ પરિણતિ થયા કરે છે. આ લોકમાં કાળ દ્રવ્ય નથી પણ ત્યાં પણ પરિણતિ થયા કરે છે. હવે કાળ દ્રવ્ય કોને કહેવાય? કે પોતપોતાની અવસ્થા રૂપે સ્વયં પરિણમતા જીવ આદિ દ્રવ્યોના પરિણમનમાં નિમિત્ત હોય તેને કાળ દ્રવ્ય કહે છે. જેમ કે કુંભારના ચાકને ફરવા માટે લોડાનો ખિલ્લો, ફરવા માટે નિમિત્ત કોણ? લોડાનો ખિલ્લો. ઘણા ધર્મ દ્રવ્ય અને ધર્મને જ એક જ સમજતા હોય છે કે જે ધર્મ દ્રવ્ય એટલે ધર્મ નહીં, પરંતુ બિલકુલ બંને જુદા છે. ધર્મ દ્રવ્ય જડ છે, અજીવ છે, અને સંવર નિર્જરા રૂપ ધર્મ એ તો જીવનો પુરુષાર્થ છે. માટે બંને જુદા છે.
હવે આપણે જોઈએ પ્રત્યેક દ્રવ્યમાં કયા વિશેષ ગુણ છે અને કયા સામાન્ય ગુણ છે. તો વિશેષ ગુણમાં જીવ દ્રવ્યમાં ચૈતન્ય, જ્ઞાન દર્શન, દર્શન જ્ઞાન, શ્રદ્ધા, સમ્યક્ત્વ, ચારિત્ર, સુખ, વીર્ય, ક્રિયાવતી શક્તિ, વૈભાવિક શક્તિ, આ બધા વિશેષ ગુણ જીવ દ્રવ્યમાં છે. અનંતા ગુણ છે જીવ દ્રવ્યમાં. હવે પૂતગલ દ્રવ્યમાં સ્પર્શ, રસ, ગંધ, વર્ણ, ક્રિયાવતી શક્તિ વગેરે વિશેષ ગુણ છે. ધર્મ દ્રવ્યમાં ગતિ હેતુત્વ, એટલે કે જીવ કે પૂતગલને ગતિ કરવામાં સહાય કરે તે ધર્મ દ્રવ્ય. અધર્મ દ્રવ્યમાં સ્થિતિ હેતુત્વ, એટલે જીવ અને પૂતગલને સ્થિર રહેવામાં જે સહાયકારી થાય તે અધર્મ દ્રવ્ય. આકાશ દ્રવ્યમાં અવગાહન હેતુત્વ, એટલે જીવાદિક પાંચેય દ્રવ્યને રહેવાની જગ્યા આપે તે આકાશ. અને કાળ દ્રવ્યમાં પરિણમન હેતુત્વ. હવે દ્રવ્યના સામાન્ય ગુણ અને એનું પ્રયોજન જોઈએ. જો કે સામાન્ય ગુણ અનેક છે, પરંતુ તેમાં મુખ્ય છ છે: અસ્તિત્વ, વસ્તુત્વ, દ્રવ્યત્વ, પ્રમેયત્વ, અગુરુ લઘુત્વ અને પ્રદેશત્વ. પેલું, કોઈ દ્રવ્યની કદી ઉત્પત્તિ કે નાશ નથી, માટે કોઈનો કોઈ કરતા નથી, એમ અસ્તિત્વ ગુણ સૂચવે છે. એનાથી આપણને એ સમજાય છે કે હું સ્વતંત્ર, અનાદિ, અનંત, મારાથી ટકી રહેનારો છું. કોઈ બીજાથી કે કોઈ સંયોગથી મારી ઉત્પત્તિ થઈ નથી તથા મારો કદી નાશ થતો નથી અને તેથી મરણનો ભય ટળી જાય છે. આપણા જીવ માટે આપણે આ સમજી શકીએ. બીજું, કોઈ દ્રવ્ય એક સમય પણ પોતાના કાર્ય વિના નકામું હોતું નથી, એમ વસ્તુત્વ ગુણ બતાવે છે. ત્રીજું, દરેક દ્રવ્ય નિરંતર પ્રવાહક્રમે પ્રવર્તતી પોતાની નવી નવી અવસ્થાઓને સદાય પોતે જ બદલે છે, એમ દ્રવ્યત્વ ગુણ બતાવે છે. એનાથી એ સમજાય છે કે આપણી અવસ્થાઓનું પરિવર્તન હંમેશા આપણાથી જ થયા કરે છે, બીજું કોઈ એને બદલતું નથી. જીવમાં અજ્ઞાન દશા છે, તે સદાય એક સરખી રહેતી નથી, એ આ ગુણથી સમજી શકાય છે.
ચોથું, દરેક દ્રવ્યમાં જાણવા યોગ્યપણું હોવાથી જ્ઞાનથી કોઈ અજાણ્યું રહી શકે નહીં એમ પ્રમેયત્વ ગુણ બતાવે છે. આત્મામાં પ્રમેયત્વનો ગુણ રહેલો છે, તેથી યથાર્થ સમજણનો પુરુષાર્થ કરવામાં આવે તો આત્માનું જ્ઞાન જરૂર થઈ શકે. જાણવાની જ્ઞાન શક્તિ અને જણાવવાની પ્રમેયત્વ શક્તિ બંને એક સાથે જીવ દ્રવ્યમાં છે. પાંચમું, એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. આ લખી નાખજો મગજમાં. જ્યારે આને આનું આમ કર્યું, મેં આનું આમ કર્યું, મારાથી આ થયું, એને આમ ના કર્યું હોત તો ના થાત, ત્યારે યાદ કરવાનું ભગવાને કીધું છે, છ દ્રવ્યમાં સમજાયું છે કે એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં. જે તમને એમ લાગે છે કે આને કર્યું એ નિમિત્ત છે, એ થવાનું હતું ને જ થયું છે, એ નિમિત્ત તરીકે. જો નિમિત્ત તરીકે જોશો તો દ્વેષ નહીં આવે. એક દ્રવ્ય બીજા દ્રવ્યનું કાંઈ કરી શકે નહીં એમ અગુરુ લઘુત્વ ગુણ બતાવે છે. આ ગુણ ઉપરથી વિશેષ એ સમજવું કે હું જ્ઞાન સ્વભાવી આત્મા સર્વે દ્રવ્યથી ભિન્ન અને સ્વતંત્ર છું, તેવો ભેદ જ્ઞાન રૂપી અપૂર્વ ધર્મ આમાંથી પ્રગટ થાય છે. છઠ્ઠું, કોઈ વસ્તુ પોતાના સ્વક્ષેત્ર રૂપ આકાર વિના હોય નહીં એમ પ્રદેશત્વ ગુણ બતાવે છે. આમાં છ એ દ્રવ્ય ડિટેલમાં સમજાવ્યા, તેથી ઓડિયો થોડો મોટો પણ થઈ ગયો છે. આશા રાખું છું સમજમાં આવ્યું હશે. 2-3 વાર સાંભળજો ધીમે ધીમે, એટલે સમજમાં આવી જશે. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.